નમસ્કાર મિત્રો, નવી સ્વાધ્યાય પોથી બે હજાર ચોવીસ પચીસ, એમાં ધોરણ સાત વિષય વિજ્ઞાન, એમાં પાઠ છઠ્ઠો સજીવોમાં શ્વસન, આ પાઠનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો મિત્રો, તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વાધ્યાય પોથીના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો મિત્રો, આજે આપણે ધોરણ સાત વિષય વિજ્ઞાનમાં પાઠ છનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. પાઠ છઠ્ઠો સજીવોમાં શ્વસન, એમાં પહેલો પ્રશ્ન છે, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. તો પહેલો પ્રશ્ન છે, કઈ પ્રક્રિયા દરમિયાન કોષમાં ખોરાકના કણને તોડીને ઉર્જા મુક્ત થાય છે? તો એમાં જવાબ આવશે ત્રીજો વિકલ્પ, કોષીય શ્વસન. બીજો પ્રશ્ન, વનસ્પતિ પર્ણરંધ્રો દ્વારા શ્વસન કરે છે, આ પર્ણરંધ્રો વનસ્પતિના ખાલી જગ્યામાં આવેલા છે. તો એમાં જવાબ આવશે પહેલું, પર્ણ. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, શ્વાસોશ્વાસ એવી પ્રક્રિયા છે કે જે, તો એમાં જવાબ આવશે ત્રીજો વિકલ્પ, પહેલું અને ત્રીજું બંને વાક્ય સાચા છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન, ઉચ્છ્વાસની પ્રક્રિયા દરમિયાન પાંસળીઓ ખસે છે. તો એમાં જવાબ આવશે પહેલો વિકલ્પ, અંદર અને નીચે. ત્યારબાદ આગળ જોઈએ પાંચમો પ્રશ્ન, અળસિયા અને દેડકા તેમની ચામડીથી શ્વસન કરે છે કારણ કે બંને સજીવોની ચામડી, તો એમાં જવાબ આવશે ચોથો વિકલ્પ, ભીની અને પાતળી છે. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, જોડકા જોડો. પેલું છે દેડકો, તો એની સામે આવશે ડી, ત્વચા. બીજું માછલી, તો એમાં આવશે સી, ઝાલર ફાટ. ત્રીજું ગાય, તો એમાં આવશે એ, નાક. અને ચોથું પતંગિયું, તો એમાં આવશે બી, શ્વસન છિદ્ર. ત્યાર પછી બીજો પ્રશ્ન, માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ આપો. તો એમાં સાતમો પ્રશ્ન, શ્વસન દર એટલે શું? તો એનો જવાબ આવશે વ્યક્તિ એક મિનિટમાં જેટલી વાર શ્વાસોશ્વાસ કરે છે તેને શ્વસન દર કહે છે. આઠમો પ્રશ્ન, જારક શ્વસન કરતા સજીવોના નામ આપો. તો એમાં જવાબ આવશે જારક શ્વસન કરતા સજીવો મનુષ્ય, ગાય, ભેંસ, વાઘ, સિંહ, હાથી, કૂતરો વગેરે છે. મોટા ભાગના સજીવો જારક શ્વસન કરે છે, એટલે તમે ગમે તે સજીવોના નામ લખી શકો. ત્યાર પછી નવમો પ્રશ્ન, કયા સજીવો અજારક શ્વસન કરે છે?
તો એમાં જવાબ આવશે અજારક શ્વસન ઈસ્ટ અને ફૂગમાં, કેટલાક બેક્ટેરિયામાં, અતઃ પરોપજીવીઓમાં તેમજ અમુક સંજોગોમાં પ્રાણીઓના સ્નાયુમાં થાય છે. પછી દસમો પ્રશ્ન, સજીવોમાં શ્વસનની પ્રક્રિયાને અંતે કયો વાયુ મુક્ત થાય છે? તો એમાં જવાબ આવશે સજીવોમાં શ્વસનની પ્રક્રિયાને અંતે કાર્બન ડાયોક્સાઇડ વાયુ મુક્ત થાય છે. ત્યાર પછી અગિયારમો પ્રશ્ન, શારીરિક ક્રિયાઓ સાથે શ્વસન દરને શો સંબંધ છે? તો એમાં જવાબ આવશે જ્યારે ઓછી મહેનતવાળું આરામદાયી કામ કરીએ ત્યારે શ્વસન દર ઓછો અને વધારે મહેનતવાળું કામ કરીએ ત્યારે શ્વસન દર વધારે હોય છે. બારમો પ્રશ્ન, આપણને બગાસા શા માટે આવે છે? તો એમાં જવાબ આવશે આપણને જ્યારે થાક, કંટાળો કે ઊંઘ આવવાની શરૂઆત થાય ત્યારે બગાસા આવે છે. ત્યાર પછી તેરમો પ્રશ્ન, કયા તંત્ર દ્વારા રુધિરમાં ઓક્સિજન ભળવાની પ્રક્રિયા થાય છે? તો એમાં જવાબ આવશે શ્વસન તંત્ર દ્વારા રુધિરમાં ઓક્સિજન ભળવાની પ્રક્રિયા થાય છે. ત્યાર પછી ચૌદમો પ્રશ્ન, દિવ્યને દોડની સ્પર્ધા દરમિયાન થોડું અંતર કાપ્યા બાદ પગના સ્નાયુઓમાં ખેંચાણ અનુભવાય છે, શા માટે? તો એનો જવાબ આવશે કારણ કે દોડવાને લીધે સ્નાયુઓમાં અજારક શ્વસન થાય છે, ત્યારે ગ્લુકોઝનું વિઘટન થવાથી લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. લેક્ટિક એસિડ સ્નાયુઓમાં એકઠો થવાથી સ્નાયુઓ ખેંચાઈ જાય છે. ત્યાર પછી પંદરમો પ્રશ્ન, નાકને બંધ કરી મોં દ્વારા ઓક્સિજન લઈએ તો શરીરને શું નુકસાન થાય? તો એમાં જવાબ આવશે નાકને બંધ કરી મોં દ્વારા ઓક્સિજન લઈએ તો આપણા શરીરમાં ઓક્સિજન સાથે સાથે હવામાંના બીજા રજકણો પણ શ્વાસમાં જાય છે, જેનાથી આપણું આરોગ્ય બગડે છે. ત્યારબાદ આગળ જોઈએ સોળમો પ્રશ્ન, મનુષ્યના શ્વસનતંત્રના અંગોના નામ આપ્યા છે, તેમને ઉપરથી નીચેના ક્રમમાં ગોઠવો. તો આપણે ગોઠવી શકીએ. પહેલું આવશે નાસિકા કોટર, બીજું આવશે મુખ ગુહા, ત્રીજામાં કંઠનળી, ચોથામાં આવશે શ્વાસનળી, પાંચમામાં ફેફસા, છઠ્ઠામાં પાંસળીઓ અને સાતમામાં ઉરોદર પટલ.
ત્યાર પછી સત્તરમો પ્રશ્ન, શિવાની ચૂનાના નિતરિયા પાણીમાં સ્ટ્રો વડે ફૂંક મારે છે તો પાણી કેવા રંગનું બને છે, શા માટે? તો એનો જવાબ આવશે, શિવાની ચૂનાના નિતરિયા પાણીમાં સ્ટ્રો વડે ફૂંક મારે તો પાણી દૂધિયા રંગનું થાય છે, કારણ કે ફૂંક મારવાથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ચૂનાના નિતરિયા પાણીમાં આવે છે. ચૂનાના નિતરિયા પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ સાથે રાસાયણિક પ્રક્રિયા થઈ કેલ્શિયમ કાર્બોનેટ નામનો સફેદ અદ્રાવ્ય પદાર્થ ઉત્પન્ન થાય છે. આથી પાણી દૂધિયા રંગનું થાય છે. અઢારમો પ્રશ્ન, કયા કયા જળચર સજીવો પાણીમાં ઓગળેલ ઓક્સિજન દ્વારા શ્વસન કરે છે? તો એમાં જવાબ આવશે માછલી, ઓક્ટોપસ, ઝીંગા વગેરે જેવા જળચર સજીવો પાણીમાં ઓગળેલ ઓક્સિજન દ્વારા શ્વસન કરે છે. ત્યારબાદ આગળ જોઈએ ઓગણીસમો પ્રશ્ન, અળસિયું શાના દ્વારા શ્વસન કરે છે? તો એમાં જવાબ આવશે અળસિયું ત્વચા દ્વારા શ્વસન કરે છે. તેની ત્વચા ભીની અને ચીકણી રહે છે. ત્વચાની ભીની સપાટી દ્વારા હવામાંનો ઓક્સિજન સીધો રુધિરમાં ભળે છે અને કાર્બન ડાયોક્સાઇડ બહાર નીકળે છે. આ રીતે અળસિયામાં શ્વાસોશ્વાસની ક્રિયા થાય છે. ત્યાર પછી વીસમો પ્રશ્ન, દરિયામાં તેલના જહાજોના અકસ્માત થવાને કારણે જળચર સજીવો મૃત્યુ પામે છે, શા માટે? તો એમાં જવાબ આવશે જળચર સજીવો પાણીમાં ઓગળેલા ઓક્સિજનનો શ્વાસ લેવામાં ઉપયોગ કરે છે. દરિયામાં તેલના જહાજોના અકસ્માત થવાને કારણે જહાજમાં ભરેલ કેમિકલ કે ઝેરી પદાર્થો દરિયાના પાણીમાં ભળે છે અને પાણી ઝેરી અને પ્રદૂષિત બને છે. દૂષિત અને ઝેરી પાણીમાં જળચર પ્રાણીઓને શ્વાસ લેવામાં તકલીફ પડે છે અને તેઓ મૃત્યુ પામે છે. એકવીસમો પ્રશ્ન, વનસ્પતિમાં મૂળનો કયો ભાગ શ્વસનની ક્રિયામાં ભાગ ભજવે છે? તો એમાં જવાબ આવશે વનસ્પતિમાં મૂળનો મૂળરોમ ભાગ શ્વસનની ક્રિયામાં ભાગ ભજવે છે. ત્યાર પછી આગળ જોઈએ બાવીસમો પ્રશ્ન, વનસ્પતિ હવાને શુદ્ધ કરે છે, આ વિધાન સમજાવો. તો એમાં જવાબ આવશે આપણે ઉચ્છ્વાસમાં બહાર કાઢેલ કાર્બન ડાયોક્સાઇડ વાયુનો વનસ્પતિ ખોરાક બનાવવા માટે ઉપયોગ કરે છે. ખોરાક બનાવવાની પ્રક્રિયાને અંતે વનસ્પતિ ઓક્સિજન વાયુ મુક્ત કરે છે. આમ વાતાવરણમાં ઓક્સિજન વાયુનું પ્રમાણ જળવાઈ રહે છે. એટલા માટે કહી શકાય કે વનસ્પતિ હવાને શુદ્ધ કરે છે. ત્યાર પછી ત્રેવીસમો પ્રશ્ન, ખોરાકનું વિઘટન ઓક્સિજનની હાજરીમાં થવાથી શક્તિની સાથે શું મુક્ત થાય છે? તો એમાં જવાબ આવશે, ખોરાકનું વિઘટન ઓક્સિજનની હાજરીમાં થવાથી શક્તિની સાથે કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મુક્ત થાય છે. ચોવીસમો પ્રશ્ન, વાઇન અને બિયર બનાવવા કયો સજીવ કયા પ્રકારનું શ્વસન કરે છે? તો એમાં જવાબ આવશે, વાઇન અને બિયર બનાવવા માટે ઈસ્ટ અજારક શ્વસન કરે છે. ત્યાર પછી પચીસમો પ્રશ્ન, ગ્લુકોઝ બરાબર આલ્કોહોલ વત્તા કાર્બન ડાયોક્સાઇડ વત્તા શક્તિ. આપેલ સમીકરણ કયા પ્રકારનું શ્વસન દર્શાવે છે? શા માટે? તો એમાં જવાબ આવશે, આપેલ સમીકરણ અજારક શ્વસન દર્શાવે છે, કારણ કે ગ્લુકોઝનું ઓક્સિજનની ગેરહાજરીમાં આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને શક્તિમાં રૂપાંતર કરે છે. પ્રશ્ન છવ્વીસ, ગરમ પાણીથી સ્નાન કરવાથી લેક્ટિક એસિડનું રૂપાંતર શેમાં થાય છે? તો એમાં જવાબ આવશે, ગરમ પાણીથી સ્નાન કરવાથી લેક્ટિક એસિડનું કાર્બન ડાયોક્સાઇડ અને પાણીમાં રૂપાંતર થાય છે. ત્યાર પછી આગળ જોઈએ છેલ્લો પ્રશ્ન, પ્રશ્ન સત્યાવીસ, ભૂખ લાગવાની ક્રિયાનો દર ક્યારે વધુ હોય છે? તો એમાં જવાબ આવશે, જ્યારે આપણે ભારે મહેનતવાળું કામ કરીએ કે વધારે પરિશ્રમ કરીએ ત્યારે ભૂખ લાગવાની ક્રિયાનો દર વધુ હોય છે. તો મિત્રો, આ હતું પાઠ છનું સોલ્યુશન. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયો જરૂરથી લાઈક કરજો, તમારા બીજા મિત્રોને શેર કરજો અને તમે જો મારી ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી લેજો, જેથી આવનારા બીજા બધા સ્વ અધ્યયન પોથીના વિડીયો ઝડપથી તમારા સુધી પહોંચી શકે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો પણ તમે જરૂરથી લાઈક કરજો. Thank you.